નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે બાલાસિનોરથી. રામનવમીને લઈને મહીસાગર જિલ્લા પોલીસ અલર્ટમાં. બાલાસિનોર ખાતે મહીસાગર જિલ્લા ડીવાયએસપી કમલેશ વસાવા સહિત બાલાસિનોર પીઆઈ, પીએસઆઈ સાથે પોલીસ સ્ટાફ દ્વારા રામનવમીની શોભાયાત્રા રૂટની નિરીક્ષણ કરવામાં આવ્યું. ડીવાયએસપી કલ્પેશ વસાવા, પીઆઈ તેમજ પોલીસ જવાનો દ્વારા રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું. રામનવમીની શોભાયાત્રા નીકળવાની છે તે રૂટ ઉપર પોલીસ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું. નિશાળ ચોક ખાતે પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. સાથે બાલાસિનોર નગરમાં રાજપૂત દરવાજાથી મેન બજારમાં ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે તેની પણ ચર્ચા કરવામાં આવી હતી. આ શાંતિ સમિતિની મિટિંગમાં બાલાસિનોર નગરના કોર્પોરેટરો, આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જમીલા દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Balasinor.
હું હતો અહીંયા અને આપણે પીસફુલી આ શોભાયાત્રાનું આયોજન કર્યું હતું. એના સિવાય આખા વર્ષ દરમિયાન જેટલા બી તહેવારો આવ્યા હોય અને બંને કોમના, હિન્દુ મુસ્લિમ, આપણે ખૂબ જ શાંતિપૂર્ણ આ તહેવારોનું ઉજવણી કરી છે. કોઈ પણ બનાવ બન્યો નહીં. અને એના સિવાય પાસ્ટમાં પણ છેલ્લા થોડા વર્ષોનો ટ્રેક રેકોર્ડ જોઈએ તો બાલાસિનોર ટાઉનમાં એવો કોઈ બનાવ નહીં બન્યો કમ્યુનલ કે જેના લીધે અહીંયાની શાંતિ અને વ્યવસ્થા ઢોળાય એવું વાતાવરણ ઊભું થાય. તેમ છતાં હાલના સંજોગોમાં આ વસ્તુ આપણે એટલા માટે શક્યતા નકારી નહીં શકીએ. સ્પેશિયલી એનું રીઝન છે સોશિયલ મીડિયા. સોશિયલ મીડિયામાં એક ખોટો મેસેજ અને બધા દોડતા થઈ જઈએ અને એની ઇફેક્ટ.